નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ચોમાસું મુંબઈ પહોંચ્યું, મહારાષ્ટ્રમાં ચોધારો વરસાદ, ગુજરાતમાં કઈ તારીખે થશે એન્ટ્રી? તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં આઠ દિવસ વહેલું આવી ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું, જેમાં સામાન્ય રીતે દર વર્ષે વીસ મેની આસપાસ આંદામાન અને નિકોબાર અને એક જૂનની આસપાસ કેરળમાં આવે છે, આ વખતે તેર મેના રોજ નિકોબારમાં પહોંચ્યું. અગાઉ બે હજાર નવમાં ચોમાસું વહેલું આવી ગયું હતું. ગઈકાલ રાત છવ્વીસ મેથી મહારાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે હજી પણ અનુકૂળ પરિસ્થિતિઓ છે કે ચોમાસું આગામી દિવસોમાં પણ ઝડપથી આગળ વધશે અને ભારતના ઘણા વિસ્તારો સુધી પહોંચી જશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.